નમસ્કાર દર્શક મિત્રો, વેધર અપડેટમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં વરસાદી માહોલ સક્રિય છે. આમ તો શિયાળાની શરૂઆત થઈ જાય છે આ દિવસોમાં, પણ વરસાદ છે તે વિરામ નથી લઈ રહ્યો. જાણે કે જે ચોમાસાનો અડધો ઘણો વરસાદ વરસવાનો બાકી હતો તે વરસાદ હજી વરસી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સક્રિય છે. મધ્ય ગુજરાત, જ્યાં અમદાવાદમાં ક્યારેક આ પ્રકારની સ્થિતિ જોવા નથી મળતી, આ દિવસોમાં ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે ક્યાં કયા જિલ્લામાં કેવો વરસાદ વરસી રહ્યો છે ને જગતનો તાત ખૂબ ચિંતિત છે, કેમ કે હજી પણ કુદરત તેનાથી રૂઠી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે શરૂઆત કરવાની છે સૌરાષ્ટ્રથી. સૌથી અસરગ્રસ્ત જે વિસ્તાર રહ્યો છે અત્યાર સુધીમાં એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો છે કે જ્યાં ચોમાસામાં પણ વરસાદ છે તે ખૂબ સારો વરસતો હોય છે અને હાલ તેની અસર હજી પણ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આ વિસ્તારમાં, આ જિલ્લામાં સક્રિય છે. જે દેવભૂમિ દ્વારકાનો જિલ્લો છે ત્યાં વરસાદ સારો વરસી રહ્યો છે. ત્યારબાદ પોરબંદરનો ભાગ, આ દરિયા કિનારાનો ભાગ છે કે ત્યાં વરસાદી સિસ્ટમ ખૂબ સક્રિય છે અને સારો એવો વરસાદ ત્યાં પડી રહ્યો છે. ત્યારબાદ જામનગર એ દરિયાઈ પટ્ટાનો આ વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યાર પછી આવી જઈએ તો કચ્છના અમુક જે તાલુકાઓ છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. કચ્છમાં ગાંધીધામ, માંડવી સહિતના જે તાલુકાઓ છે ત્યાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ ગીર સોમનાથનો ભાગ, ગીર સોમનાથમાં વેરાવળ, ઉના સહિતના વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ ભાવનગરમાં વાત કરીએ તો મહુવા, અલંગનો જે વિસ્તાર, એટલે ચોક્કસથી આપણે દર્શાવી શકીએ કે જે કચ્છથી લઈને દક્ષિણ ગુજરાતનો ભાગ છે, દરિયાઈ ભાગ છે, ત્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે ને એક અસર એવી પણ મોન્થા વાવાઝોડાના કારણે વરસાદી માહોલ આ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે આ વાત કરવી છે હવે દક્ષિણ ગુજરાતની. તો દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો અત્યારે ઓવરઓલ શાંતિ. હવે સુરતમાં થોડો ઘણો વરસાદ છે, ભરૂચના કેટલાક તાલુકામાં વરસાદ છે, પણ મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં જોઈએ તો ખંભાત છે, નડિયાદ છે, વડોદરા છે અને છોટાઉદેપુરના કેટલાક ભાગ જે દક્ષિણ ગુજરાતમાં આવે છે, બોડેલીનો વિસ્તાર છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. જોકે રાજપીપળા, ભરૂચ સહિતના આજુબાજુના વિસ્તારોમાં હાલ પૂરતી સિસ્ટમ છે તે નિષ્ક્રિય જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ છે, અમદાવાદમાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, પણ અહીંયા એટલી સિસ્ટમ સક્રિય નથી. પણ અમદાવાદના આજુબાજુના જે તાલુકાઓ આવેલા છે ત્યાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ઓવરઓલ આમ ઉત્તર ગુજરાતની સ્થિતિ ઓવરઓલ શાંત છે, ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ છે તે સક્રિય નથી જોવા મળી રહી. પણ મધ્ય ગુજરાતના અમુક તાલુકાઓ તેમજ દક્ષિણ ગુજરાતના અમુક જે જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતમાં થોડા ઘણા જિલ્લાઓ છે ને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દરિયા કાંઠેના જે અડીને આવેલા જિલ્લાઓ છે ત્યાં વરસાદી સિસ્ટમ ખૂબ સક્રિય છે અને ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. પરંતુ આ વરસાદ એટલા માટે ચિંતિત છે, ચોમાસામાં વરસાદ વરસે તો ખેડૂતો માટે રાહતના સમાચાર છે, પણ આ કમોસમી વરસાદ છે જે શિયાળાની સિઝન આવતી હોય છે, રવિ પાક ખેડૂતો લેતા હોય છે, જેમાં સોયાબીન હોય, કપાસ હોય, તેવા અલગ અલગ પાકોને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, એટલે ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
ત્યારે હજી પણ વરસાદ છે. હવામાન નિષ્ણાંતોની જે આગાહી છે તે મુજબ આગામી દિવસોમાં આવી રીતે સક્રિયતાથી વરસી શકે છે અને આ બધી અસર છે તે ગ્લોબલ વોર્મિંગની એક અસર પણ માનવામાં આવી રહી છે. તેના જ કારણે આ પરિસ્થિતિનું ગુજરાતમાં નિર્માણ થયું છે. દર્શક મિત્રો, આવા જ વેધરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ અવનવા વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.